નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે આજે ચૈત્ર વદ આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ગંગાદેવી મંદિર ટ્રસ્ટના હોદ્દેદારોએ ધારાસભ્ય રમણભાઈ પાટકર, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ મોહનભાઈ સલાટ સહિતના મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. ઉમરગામ નગરપાલિકા પાવર હાઉસ ગામદેવી માતાના મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આઠમના હવનમાં શ્રીફળની આહુતિ આપી હતી. સોળસુંબા ગંગાદેવી મંદિર ખાતે ચૈત્રી પૂનમના રોજથી શરૂ થયેલા મેળાનું આજે આઠમના હવન બાદ સમાપન થશે.
પરાયણી સર્વસ્યાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો રામદેવી મહારાજ કી જય.
ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફ સર્વિસ રોડના નિર્માણની કામગીરી ચાલી રહી છે, પરંતુ કેટલાક સ્થળો પર નિર્ધારિત પહોળાઈ કરતાં સાંકડો માર્ગ બનાવવામાં આવી રહ્યો છે. એજન્સી દ્વારા સર્વિસ રોડના નિર્માણની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતી હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. સ્થાનિક વિસ્તારના રહીશો અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને અગવડતા ન પડે તે માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ફાળવણી સર્વિસ રોડના નિર્માણ તેમજ ગટરના નિર્માણ માટે કરવામાં આવી છે. સર્વિસ રોડની નિર્ધારિત પહોળાઈ માટે જમીન સંપાદન કરવામાં આવી છે અને તેના નાણાં સ્થાનિક વિસ્તારના જે તે માલિકોને ચૂકવવામાં આવ્યા છે. તેમ છતાં સાંકડા સર્વિસ રોડના નિર્માણની કામગીરી થઈ રહી છે, જે સંદર્ભે સ્થાનિક અમલીકરણ અધિકારી આંખ આડા કાન કરી બેઠા છે. સાંકડા સર્વિસ રોડને કારણે ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે નિર્ધારિત કરેલા માપદંડો જળવાઈ રહે તે જરૂરી. ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરી ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરવા ગામે ગામ જઈ લોકોને સમજણ આપવામાં આવી રહી છે. મુખ્યત્વે સોસાયટીઓના ટેરેસ ઉપર સંગ્રહિત થતા વરસાદી પાણીને જમીનમાં ઉતારી ભૂગર્ભ જળ રિચાર્જ કરવા માટે ગામે ગામ જઈ ઇનરવ્હીલ ક્લબના સભ્યો દ્વારા સમજણ આપવામાં આવી રહી છે. આજરોજ ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના હોદ્દેદારોએ સોળસુંબા કામરવાડ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. શાળાના વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તે માટે શાળામાં આરો પ્લાન્ટની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. આરો પ્લાન્ટમાંથી નીકળતા પાણીનો સદુપયોગ કરી તેના રિસાયકલિંગ બાબતે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને સમજણ આપવામાં આવી હતી. ગરમીના દિવસો શરૂ થતાં ઉમરગામ તાલુકામાં ગામે ગામ પાણીની તંગી વર્તાય છે, ત્યારે ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામની પહેલ લોકો માટે પ્રેરણારૂપ સાબિત થશે.
અ, નમસ્કાર, ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ અ, તરફથી બોલું અ, હું રિયા પોલ, પ્રેસિડેન્ટ. અમે આજે કામરવાડ ગંગાદેવી સ્કૂલમાં આવ્યા છે અને અહીંયા ગાડી આજે અમે અ, જેવી રીતે અમે ઘણી બધી સ્કૂલોમાં ગ્રાઉન્ડ વોટર રિચાર્જના પ્રોજેક્ટ કર્યા છે, આ સ્કૂલમાં અમે લાઈવ ગ્રાઉન્ડ વોટર રિચાર્જનો પ્રોજેક્ટ કર્યો છે. જેવી રીતે કે અહીંયા ગાડી આરો બેસાડ્યો છે અને આરો ટેરેસ પર છે. ટેરેસ પરથી જે પાણી આરોનું રોજનું આઠસો લીટર વેસ્ટ પાણી જે છે એ જમીનની અંદર ઉતારી અને ગ્રાઉન્ડ વોટરનું રિચાર્જ કરવાનો એક આઈડિયા આવ્યો, જે વરસાદની હજુ વાર છે, પણ આ રીતનું જે વેસ્ટેજ પાણી જતું હોય છે એને પણ આપણે કેવી રીતે રિચાર્જ કરી શકીએ એ એક લાઈવ ઉદાહરણ આપ્યું છે. અને સ્કૂલને પણ ખૂબ મદદ થાય અને છોકરાઓને પણ જાણવા ઘણી બધી વસ્તુઓ મળી શકે એ રીતનું અમે અહીંયા આગળ એક પ્રોજેક્ટ કર્યો છે.
ઉમરગામ જીઆઈડીસી કોલોની શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર પૂજ્ય હાર્દિકભાઈ શુક્લ દ્વારા શ્રોતા ભક્તોને કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ભાગવત સપ્તાહના આયોજન દરમિયાન રવિવારે મોડી સાંજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
એ ભાવ આજે ફરી પાછો જોવા મળે છે. તો મેં એમની વાત સાંભળીને આજે ખરેખર કથાનો એ અનુભવ કર્યો. એ હૃદયનો ભાવ છે, એ ભાવ સુધી પહોંચે. જ્ઞાન તો કથા આજે એમની ચાલીસમી, પચાસમી, સો જેમ જેમ થતી જાય તેમ જ્ઞાન તો વધવાનું જ છે, પણ જે ભાવ છે એવો ભાવ આપણને ક્યારેય બીજે નથી મળતો જે અહીંયા મળે છે. એ મારો અનુભવ છે.
ધરમપુર તાલુકાના બિલપુડી ગામમાં ડુંગરપાડા ફળિયા વિસ્તારમાં રહેતા કમલેશભાઈ અરવિંદભાઈ સરગવાના ઝાડ ઉપર ડાળી કાપવા ચડ્યા હતા. તે દરમિયાન ઝાડની ડાળી વીજ વાયર ઉપર પડતા ધડાકો થયો હતો. ઘટનામાં અરવિંદભાઈને વીજ કરંટ લાગતા તેઓ ઝાડ ઉપરથી નીચે ફેંકાઈ ગયા હતા અને બેભાન થઈ ગયા હતા. પરિવારજનોને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને ખાનગી ગાડીમાં હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ફરજ ઉપર હાજર ડોક્ટરે ચેક કરતા તેઓ મરણ થઈ ગયેલ હોવાનું જાહેર કર્યું હતું. ઘટના અંગે મૃતકના પુત્ર દીક્ષિતભાઈએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસે નજર ચૂકવી દાગીનાઓની ચોરી કરતી આંતર જિલ્લા ગેંગને ઝડપી પાડી છે. ભીડવાળી જગ્યાએ વૃદ્ધોને નિશાન બનાવતી ગેંગના બે મહિલા સહિત ત્રણ આરોપીઓને ધરપકડ કરાઈ છે. પોલીસે પકડેલા આરોપીઓમાં મૂળ રાજકોટની આ ગેંગમાં માતા અને તેની દીકરી અને દીકરો સામેલ છે. ચોરી કરતી ગેંગના કારનામા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. વલસાડ સિટી પોલીસ દ્વારા પકડવામાં આવેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું જાણવા મળી રહ્યું છે. દાદરા નગર હવેલી અને દમણ દીવ ફાયર અને ઇમરજન્સી વિભાગ દ્વારા નેશનલ ફાયર સર્વિસ વીક અંતર્ગત ફાયર વિભાગ અને ઔદ્યોગિક સંઘ ડીએનએચના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફ્ટી અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સેલવાસ યાત્રી નિવાસ ખાતેથી રેલીની શરૂઆત થઈ હતી. રેલી શહીદ ચોક, કલેક્ટર કચેરી, બાવીસા ફળિયા થઈ સ્ટેડિયમ ગ્રાઉન્ડ ખાતે સભામાં પરિવર્તિત થઈ હતી. સપ્તાહ દરમિયાન હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ, આવાસીય ભવન, ઉદ્યોગો સહિત વિવિધ સંસ્થાઓમાં અગ્નિ સુરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેફ્ટી વીક અંતર્ગત યોજવામાં આવેલી રેલીમાં ફાયર વિભાગના અધિકારીઓ, ઔદ્યોગિક સંઘના પ્રતિનિધિઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आ, आप जानते हैं कि अक्रॉस the, पहली बात तो ये कि चौदह अप्रैल across the country fire service day के रूप में मनाते हैं। उन चौदह अप्रैल को जो फायर सर्विस के जो जवान है, अपने कर्तव्य को निर्वहन करते हुए अपना प्राणों के आहुति दे देता है, उन सारे जवानों को चौदह अप्रैल के दिन एक कमेमोरेशन परेड के रूप में उन सभी जवानों को श्रद्धांजलि अर्पित करते हैं। उनके बाद पूरा भारतवर्ष में चौदह अप्रैल से बीस अप्रैल तक फायर सर्विस वीक मनाया जाता है और इनके अंतर्गत दादरा नगर हवेली दमन एंड दीव फायर डिपार्टमेंट विभिन्न जगहों पे पब्लिक अवेयरनेस के प्रोग्राम करते हैं। आज उन्नीस तारीख को दादरा नगर हवेली में डीएनएच इंडस्ट्रियल एसोसिएशन और फायर डिपार्ट के डिपार्टमेंट के संयुक्त उपक्रम में हमने एक फायर सेफ्टी जागरूकता रैली का आयोजन किया था। आज बिल्डर एसोसिएशन ने भी उनके जो पदाधिकारी है और इंडस्ट्रियल एसोसिएशन के जो पदाधिकारी पदाधिकारी है, उन्होंने भी आज पार्टिसिपेट किया और उनके कर कमलों से इस रैली का स्टार्टअप हमने करवाया था। इन सारे एम्प्लॉयज़ और इंडस्ट्रीज़ के जो लीडर्स है और जो भी इंडस्ट्रियल एसोसिएशन के प्रमुख है, इन सारे लोगों का मैं तहे दिल से फायर डिपार्टमेंट की ओर से धन्यवाद करता हूं। जय हिंद, जय भारत।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.